સ્વાગત છે તમારું ફરી એક આજના આ વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તા વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, આ દિવસે મળશે તમને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો, એટલે કે જે એની તારીખ છે એ સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. એના વિશે વાત કરીશું કે કઈ તારીખે કેટલા વાગે તમારા ખાતામાં હપ્તો આવશે અને કેટલા રૂપિયાનો હપ્તો આવશે, એટલે કે ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે કે બે હજાર રૂપિયાનો હપ્તો મળશે, એના વિશે પણ વાત કરીશું. ને સાથે જેમને હજુ સુધી હપ્તાના લાભ નથી મળ્યા, એટલે કે આગળ કોઈ હપ્તો એમના માટે વંચિત રહી ગયો હોય, જેમ કે ઘણા લોકોને ઓગણીસમો હપ્તો નહોતો મળ્યો, ઘણા લોકોને અઢારમો હપ્તો નહોતો મળ્યો, તો ઘણા લોકોને વીસમો હપ્તો નહોતો મળ્યો, તો જેનો પણ જે હપ્તો બાકી હોય કોમેન્ટ ખાસ કરીને કરી દેજો. અને સાથે જ આજે જેમને હપ્તા વંચિત રહી ગયા છે, હપ્તા નહોતા મળ્યા, એમને આ વિડીયોની એન્ડ સુધી જોવાનું છે. આ વિડીયોની અંદર હું તમને એક સોલ્યુશન આપીશ, જેથી કરીને તમારો જે પણ હપ્તો બાકી હશે એ એકવીસમા હપ્તાની સાથે તમને મળી જશે, એટલે કે એકવીસમો હપ્તો ડબલ મળશે અને કેટલા રૂપિયાનો મળશે એના વિશે પણ અહીંયા વાત કરવાના છીએ. તો વિડીયો તમારે એન્ડ સુધી જોવાનો છે. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરવાનો છે. તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની છે અને કોમેન્ટ કરીને ખાસ જણાવવાનું છે કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો. તો વિડીયોની હવે શરૂઆત કરી લઈશું. સાથે એ વાત કરીએ તો જે છે પીએમ કિસાન સન્માન નિધિ યોજના વિશે, તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના સાથે સંકળાયેલા તમામ ખેડૂતો એકવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, જે પણ ખેડૂત મિત્રો હવે એકવીસ જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના સાથે જોડાયેલા છે, તમામ લોકો એકવીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈને બેઠા છે. જેમને પણ વીસમા હપ્તાનો લાભ મળ્યો હતો એ તમામ લોકો એકવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતને વર્ષમાં જે છે ત્રણ વખત બબે હજાર રૂપિયાનો હપ્તો જે છે આપવામાં આવે છે, એટલે કે વાર્ષિક કુલ છ હજાર રૂપિયાનો લાભ મળે છે. મિત્રો, આ યોજના અંતર્ગત જે પણ ખેડૂત મિત્ર પાત્ર ધરાવે છે એને વર્ષની અંદર છ હજાર રૂપિયાની આર્થિક સહાય ડાયરેક્ટ આપવામાં આવે છે ડીબીટીના માધ્યમથી. દર ચાર મહિને એક હપ્તો જાહેર કરવામાં આવે છે, એવા વર્ષની અંદર ત્રણ હપ્તા જાહેર કરવામાં આવે છે, એટલે કે છ હજાર રૂપિયાની સહાય ખેડૂતોને એ આપવામાં આવતી હોય છે. હપ્તાના પૈસા સીધા જ લાભાર્થીના બેંક ખાતામાં ડીબીટીના માધ્યમથી ટ્રાન્સફર થાય છે. ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર માધ્યમથી જે ખેડૂત છે એના જે લાભાર્થી છે એના ખાતામાં જે છે આ હપ્તો જાહેર કરવામાં આવતો હોય છે. વાત કરીશું હવે આગળ તો જો મીડિયા રિપોર્ટ્સ અનુસાર વિશ્વાસ કરીએ, જો મીડિયા રિપોર્ટ્સ ઉપર વિશ્વાસ કરીએ તો કેન્દ્ર સરકાર નવેમ્બરના પહેલા અઠવાડિયામાં એકવીસમો હપ્તો જાહેર કરી શકે છે. મિત્રો, મીડિયા રિપોર્ટ્સ અનુસાર વિશ્વાસ કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા જે આપણો હપ્તો છે એ નવેમ્બરના પહેલા અઠવાડિયામાં જાહેર થઈ શકે છે. એવું માનવામાં આવે છે કે બિહાર વિધાનસભા ચૂંટણીમાં મતદાનના પ્રથમ તબક્કાના થોડાક જ દિવસોમાં જે છે આ થોડાક દિવસોના પહેલાં જ આ જાહેરાત થઈ શકે છે. બે હજાર પચીસની બિહારની વિધાનસભા ચૂંટણી તારીખો છ અને અગિયાર નવેમ્બર માટે નક્કી કરવામાં આવી છે, જ્યારે મતગણતરી ચૌદ નવેમ્બરના રોજ થશે. બિહારમાં આદર્શ જે છે આચારસંહિતામાં અમલમાં છે, જેના કારણે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે કે શું સરકાર આ સમયગાળા દરમિયાન પીએમ કિસાન યોજનાનો જે નવો હપ્તો છે, જેમ કે એકવીસમો હપ્તો છે, જાહેર કરશે કે નહીં કરે, એના વિશે પણ અહીંયા જોવા જેવી બાબતો છે. એટલે કે બિહારની ચૂંટણી પહેલાં જ આપણો હપ્તો આપણને મળી જાય તેની ફૂલે ફૂલ સંભાવના આપણને અહીંયા જોવા મળી રહી છે.
વાત કરીએ તો નોંધનીય છે કે કેન્દ્ર સરકાર કેટલાક રાજ્યોમાં એકવીસમો હપ્તો પહેલાંથી જ જાહેર કરી દીધો છે. છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા પંજાબ, હરિયાણા, હિમાચલ પ્રદેશના ખેડૂતોને જે છે હપ્તો જાહેર કરીને એમના ખાતામાં જમા કરવામાં આવ્યો છે. તાજેતર પૂર અને ભૂસ્ખલનની સ્થિતિના કારણે જે હરિયાણામાં, પંજાબમાં, ઉત્તરાખંડમાં, જમ્મુ કાશ્મીરમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી, જેથી કરીને ઘણા લોકોના ઘર પણ પડ્યા હતા અને ઘણા લોકોની ખેતીને પણ નુકસાન પહોંચ્યું હતું. તો આવા લોકોને એકવીસમા હપ્તાનો પહેલાં જ લાભ આપી દેવામાં આવ્યો છે. તો એ જોવા જેવી બાબત એ છે કે જો વિધાનસભાની ચૂંટણી પતી જાય બિહારમાં, તો કદાચ વિધાનસભાની ચૂંટણી પછી પણ હપ્તો જાહેર થઈ શકે છે, અથવા તો જે આચારસંહિતા રાજ્ય માનવામાં આવ્યું છે બિહારને, તો ચૂંટણી પહેલાં પણ એમનો જે હપ્તો છે એ જાહેર કરીને તમામ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવી શકે છે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.